ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ગંગોત્રી ધામના કપાટ આજે બંધ થયા. ગંગોત્રી ધામના કપાટ બંધ થાય તે પહેલા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટ્યા. વિધિવત રીતે પૂજા અર્ચના બાદ ગંગોત્રી ધામના કપાટ બંધ કરવામાં આવ્યા. મા ગંગાની પૂજા અર્ચના પણ કરવામાં આવી. આ અવસરે મંદિર પરિસરને રોશનીથી શણગારવામાં આવ્યો. હવે આવતીકાલે કેદારનાથ ધામ અને યમનોત્રી ધામના કપાટ બંધ કરાશે. આ સાથે ચારધામ યાત્રા ઔપચારિક રીતે સમાપ્ત થશે. આ વખતે પચાસ લાખથી વધારે શ્રદ્ધાળુઓએ ચારધામ યાત્રાનો લાભ લીધો છે. ગંગોત્રી ધામના કપાટ બંધ થાય તે પહેલા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટ્યા. વિધિવત રીતે પૂજા અર્ચના બાદ ગંગોત્રી ધામના કપાટ બંધ કરવામાં આવ્યા. મા ગંગાની પૂજા અર્ચના પણ કરવામાં આવી. આ અવસરે મંદિર પરિસરને રોશનીથી શણગારવામાં આવ્યો. હવે આવતીકાલે કેદારનાથ ધામ અને યમનોત્રી ધામના કપાટ બંધ કરાશે. આ સાથે ચારધામ યાત્રા ઔપચારિક રીતે સમાપ્ત થશે. આ વખતે પચાસ લાખથી વધારે શ્રદ્ધાળુઓએ ચારધામ યાત્રાનો લાભ લીધો છે.